નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. જે ઘડીનો ઇંતજાર હતો એ ઘડી આજે આવી પહોંચી છે. ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે. વાત કરવી છે ભાવનગરની. ભાવનગરમાંથી ફરી એક વખત જીતુભાઈ વાઘાણી, ભાવનગર પશ્ચિમના જે ધારાસભ્ય છે, એમને કેબિનેટ કક્ષાના મંત્રી તરીકે આજે શપથ લીધા છે. ફરી એક વખત કહી શકાય કે જીતુભાઈ વાઘાણીને મંત્રીમંડળમાં સ્થાન મળવાના કારણે તેમના ટેકેદારો, આ વિસ્તારના કાર્યકરોમાં ભારે આનંદ છવાઈ ગયો છે. જીતુભાઈ વાઘાણી માટે એવું કહી શકાય કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના એક સામાન્ય કાર્યકરથી લઈ ગુજરાત ભાજપ યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, ત્યારબાદ શિક્ષણ મંત્રી, અનેક જેવા હોદ્દા તેમણે ભોગવી ચૂક્યા છે અને ફરી એક વખત જ્યારે તેમને ગુજરાતના મંત્રીમંડળમાં કેબિનેટ મંત્રી તરીકે સ્થાન મળ્યું છે ત્યારે ભાવનગરવાસીઓમાં આનંદ છવાયો છે. બીજી આપણે વાત કરવી છે ભાવનગર ગ્રામ્ય બેઠકના ધારાસભ્ય પુરુષોત્તમ સોલંકી મંત્રી જ હતા. આજે તેમણે શપથ નથી લીધા, પરંતુ એટલા માટે કે જે જૂના મંત્રીઓ હતા જેમને રિપીટ કરવાના હતા એમણે શપથ લેવાના ન હતા, તેમને રનિંગ ચાલુ રાખવામાં આવ્યા છે. એટલા માટે પુરુષોત્તમભાઈ સોલંકી માટે એવું કહી શકાય, મુંબઈના તેઓ ભાઈ હતા, પરંતુ ગુજરાતમાં આવીને તેઓ એક સામાન્ય માણસ માટે ભાઈની ભૂમિકામાં છે અને એટલા માટે તેમને જે રાજ્ય સરકારનો જે હવાલો હતો રાજ્યમંત્રીનો, તેમાં તેમને યથાવત રાખવામાં આવ્યા છે. ગુજરાતમાં જે પ્રકારે કોળી સમાજની વસ્તી વધુ છે એટલા માટે કોળી સમાજનો જે દબદબો છે એમાં પુરુષોત્તમ સોલંકીનું નામ ટોચ ઉપર છે અને તેમના કારણે એવું કહી શકાય કે સૌરાષ્ટ્ર અને ગુજરાતની ત્રીસથી પાંત્રીસ જેટલી બેઠકો એવી છે કે જ્યાં પુરુષોત્તમભાઈ સોલંકીનો દબદબો રહ્યો છે. તેમને ફરી એક વખત રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શરૂ રાખવામાં આવ્યા છે અને તેના કારણે તેમના કાર્યકરો, ટેકેદારો અને મિત્ર વર્તુળોમાં આનંદ છવાયો છે. પુરુષોત્તમ સોલંકી આમ તો નાદુરસ્ત તબિયત છે, પરંતુ તમામ પ્રકારની મિટિંગો, તમામ પ્રકારના કાર્યક્રમો હોય છે તેમાં તેઓ હાજરી આપતા હોય છે. તાજેતરમાં જે ગણેશ મહોત્સવ ઉજવાયો, ખુદ દેશના ગૃહ રાજ્યમંત્રી અમિતભાઈ શાહ પણ અહીંયા ગયા હતા અને તેમની તબિયતની પૂછા કરી હતી અને કાર્યક્રમમાં ભાગ લીધો હતો. બીજી બાજુ ભાવનગરના આંગણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં સમુદ્ર સે સમૃદ્ધિ તકનો જે કાર્યક્રમ યોજાયો એમાં ખુદ વડાપ્રધાન પુરુષોત્તમભાઈ સોલંકીની તબિયત પૂછવા માટે તેમની ખુરશી સુધી ગયા હતા. એટલે ચોક્કસપણે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી માટે પરસોત્તમ સોલંકી છે એ કોળી સમાજના એક કદાવર નેતા છે અને તેમને પડતા મૂકવાય તેવું પોષાતું નથી અને એટલા માટે ફરી એક વખત તેમને રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શરૂ રાખવામાં આવ્યા છે.